સુરતના વેસુ રોડ પર પ્રખ્યાત મનોજ પનઘટ ગ્રુપ દ્વારા રાત્રિ બીફોર નવરાત્રી યોજાઈ હતી, જેમાં પાંચસોથી વધુ ખેલૈયાઓ ટ્રેડિશનલ વેશભૂષા સાથે ગરબાના તાલે ઝૂમ્યા હતા. અહીં વિવિધ કેટેગરીમાં ઇનામ આપી તેમને પ્રોત્સાહિત કર્યા હતા. આદ્યશક્તિની આરાધનાના પર્વની શરૂઆતને આડે હવે માંડ ગણતરીના દિવસ બાકી રહ્યા છે, ત્યારે શહેરના વેસુ વિસ્તારમાં ગતરોજ મનોજ પનઘટ ગ્રુપ દ્વારા રાત્રિ બીફોર નવરાત્રીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ખેલૈયાઓ મન મૂકીને ગરબે ઘૂમ્યા હતા. ખેલૈયાઓને વિવિધ કેટેગરીમાં ઇનામ આપી તેમને પ્રોત્સાહિત કર્યા હતા. સાથે સાથ ડુમસ ખાતે આવેલ જય અંબે વ્યસન મુક્તિ કેન્દ્ર પણ આ ઇવેન્ટમાં જોડાયું હતું, જેમાં જય અંબે વ્યસન મુક્તિ કેન્દ્રના સંચાલક એસ એ વિરાણીએ આજની યુવા પેઢીને ડ્રગને વ્યસનથી દૂર રહી સારા માર્ગે જીવન જીવે તેવી શીખ અને તેમના જીવનના અનેક મુદ્દાઓ શેર કર્યા હતા.
પનઘટ ગરબા ગ્રુપ છે અને અમે છેલ્લા ચાર વર્ષથી રાત્રિ બીફોર નવરાત્રિનું આયોજન કરીએ છીએ, જેમાં નાના બાળકોથી લઈને મોટા લોકો અમારા ગ્રુપમાં જોડાય છે અને સૌ ભેગા મળીને ગરબા રમીએ છીએ. તેમજ અમારા ગ્રુપમાં મિનિમમ પંદરથી સોળ સત્તર ગ્રુપ આમાં એમાં ભાગ લે છે અને તેમાં લોકો ખૂબ જ હા તેમાં લોકો ખૂબ જ ઉત્સાહપૂર્વક, એનર્જીપૂર્વક રમે છે અને લોકોનો ખૂબ સારો એવો સાથ સહકાર અમને મળે છે. અને તેમાં અમને લોકોને નાની મોટી ટ્રોફીઓ અને સારા એવા ઇનામ આપીને તેઓને પ્રોત્સાહિત કરીએ છીએ નવરાત્રિ રમવા તરફ અને લોકો અમારી સાથે જોડાઈને ખૂબ જ ખુશ થાય છે. અમે જે રાત્રિ બીફોર નવરાત્રિ કરી છે એમાં અમે જે આપણી યુવા પેઢી છે, જે વ્યસન કરે છે, તેને તેના તે વ્યસનથી દૂર રહે એ માટે જય અંબે વ્યસન મુક્તિ કેન્દ્ર જે ટ્રસ્ટ છે તે સાથે તે અમારી સાથે જોડાયું છે અને તેના દ્વારા અમે લોકોને સંદેશો આપીએ છીએ કે તેઓ વ્યસનથી દૂર રહી અને સારા એવા માર્ગ.
પનઘટ ગરબા ગ્રુપનો ઓનર છું. છેલ્લા ચાર વર્ષ નવરાત્રિ કરું છું. એમાં ઘણા બધા ગ્રુપ જોડાય છે, હજારોની સંખ્યામાં પબ્લિક એકઠું થાય છે. અને આ પ્રોગ્રામ અમે રાત્રિ બીફોર નવરાત્રિ સિવાય અમે બીજો બી એક વ્યસન મુક્તિ કાર્યક્રમ રાખ્યો છે, જેમાં જય અંબે ટ્રસ્ટ સાથે અમે જોડાણા છે. અને એના થ્રુ અમે સંદેશો આપવા માંગીએ છીએ કે આજના જનરેશનમાં વ્યસન છોડીને એક સારું કાર્ય કરો.
હું પોતે મનોજ પનઘટ હું પોતે મનોજ પનઘટ એમપીજીજીનો ફાઉન્ડર છું. છેલ્લા ચાર વર્ષથી અમે રાત્રિ બીફોર નવરાત્રિનું આયોજન કરીએ છીએ અને આમાં અમે ખેલૈયાઓને ખેલૈયાઓના થ્રુ એક સારો સંદેશો આપીએ છીએ. અને હું જય અંબે ચેરિટેબલ ટ્રસ્ટના અમારી સાથે જોડાયું છે અને એના થ્રુ એક સંદેશો આપવા માંગીએ છીએ કે આજના જનરેશનમાં તમે લોકો વ્યસનથી દૂર રહો અને એક સારા કાર્યક્રમમાં જોડાઓ અને પ્રગતિની રાહે ચાલો. બોલો ભારત માતા કી જય.
Mayur Tailor, Divyang News, Surat.